નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો દર વર્ષે છ હજાર કરોડ રૂપિયા મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ લગભગ મિત્રો સાડા નવ કરોડ ખેડૂતોને વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, આ નાણાં ખેડૂતોને મિત્રો બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં મિત્રો આપવામાં આવે છે. આ નાણાં સરકાર દ્વારા મિત્રો ડીબીટી દ્વારા મિત્રો પાત્ર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવે છે. અને ઓગણીસમો હપ્તો મિત્રો હવે ટૂંક જ દિવસોમાં આવવાનો છે, એટલે કે મિત્રો ડિસેમ્બર માસમાં જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી જશે. જેના માટે મિત્રો ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. જો મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવશો તો જ તમારા ખાતામાં મિત્રો ઓગણીસમો હપ્તો જમા થશે અને અટવાયેલો અઢારમો હપ્તો પણ મિત્રો જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી બાબતે મિત્રો મહત્વની જાણકારી સામે આવી છે, જેમાં રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોની વિનંતી છે કે લાભાર્થીઓનું ઈ કેવાયસી બાકી છે તેઓ તારીખ મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત છે. મિત્રો, તેમાં કોઈ પણ ઘટાડો નહીં થાય કે બંધ પણ નહીં થાય. આ રીતે મિત્રો સરકારશ્રીના અન્ય યોજનાઓનો લાભ પણ એકત્રીસ ડિસેમ્બર મિત્રો બે હજાર ચોવીસ બાદ મળતો રહેશે. મિત્રો, આથી ઈ કેવાયસી માટે બાકી રહેલા તમામ રેશન કાર્ડ ધારકોની અફવાઓથી અને ગેરમાર્ગે દોરવા માટે તમામ બિનજરૂરી ગભરાટથી મિત્રો દૂર રહેવા વિનંતીઓ પણ મિત્રો કરવામાં આવી રહી છે. અને મિત્રો રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે સરકારની કચેરીઓમાં જવાના બદલે મિત્રો આપ ઘરે બેઠા my ration application એટલે કે મોબાઈલની એપ્લિકેશનમાંથી સરળતાથી મિત્રો ઈ કેવાયસી તમે ઘરે બેઠા કરી શકો છો. રેશન કાર્ડમાં મિત્રો ઈ કેવાયસી માટે આપના તમામ કુટુંબના સભ્યોના આધાર કાર્ડના મિત્રો સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો અદ્યતન હોવી મિત્રો જરૂરી છે. તો મિત્રો તમે ઘરે બેઠા પણ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી શકો છો. તમારે કોઈ ઓનલાઈન શોપ કે અન્ય જગ્યાએ જવાની તમારે મિત્રો જરૂર નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાર કરોડ ખેડૂતોને મોટી ભેટ, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે મિત્રો વિવિધ યોજનાઓ પણ ચલાવી રહી છે. સરકારશ્રીની સૌથી મહત્વાકાંક્ષી યોજના જેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, Pm kisan પાક વીમો યોજનાનો પણ મિત્રો સમાવેશ આમાં કરવામાં આવી ગયો છે. નાણાં મંત્રાલયના મિત્રો અધિકારીઓ તાજેતરમાં મિત્રો બેંકના વડાઓ સાથે મિત્રો બેઠક પણ યોજી હતી અને તેમણે મિત્રો ખેડૂતોને મહત્તમ લોન આપવા માટે અને સ્વરોજગારમાં મિત્રો મદદ કરવા માટે પણ મિત્રો જણાવ્યું હતું. આ અંતર્ગત મિત્રો આરબીઆઈએ ખેડૂતોના માટે મિત્રો એક મોટું પગલું પણ ભર્યું છે.
હા, હવે મિત્રો દેશભરમાં ખેડૂતોની ગેરંટી વગર પહેલાં કરતાં પણ મિત્રો વધુ લોન મળવી શકે મેળવી શકે તે માટે મિત્રો અનેક મિત્રો મહત્વાકાંક્ષી પગલાઓ લેવામાં આવી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ મિત્રો એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતો માટે મિત્રો અસુરક્ષિત લોનની મર્યાદામાં મિત્રો વધારો કર્યો છે. હા મિત્રો, નવા વર્ષથી દેશભરના ખેડૂતો બેંકમાંથી મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. મિત્રો અગાઉ આ અંતર્ગત એક પોઈન્ટ છ લાખ રૂપિયા સુધીની સમય મર્યાદા હતી. મિત્રો આ રીતે મિત્રો આરબીઆઈએ ખેડૂતો માટે મિત્રો લોનની મર્યાદામાં મિત્રો ચાલીસ હજાર રૂપિયાનો વધારો પણ મિત્રો કર્યો છે. જેમાં મિત્રો આરબીઆઈ દ્વારા ખેતીના વધતા ખર્ચ માટે નાના અને સીમાંત ખેડૂતોને મિત્રો મદદ કરવા માટે ઉદ્દેશ્યથી મિત્રો આ મોટું પગલું લેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો બેંકોએ વધુમાં વધુ ગ્રાહકોને જાગૃત કરવા જોઈએ. લોન લેવા માટે મિત્રો બેંકોએ વધુમાં વધુ ગ્રાહકોને જાગૃત કરવા જોઈએ અને લોન પણ આપવી જોઈએ. લોનમાં મિત્રો કેટલો ફાયદો થાય છે, કેટલું નુકસાન થાય છે, શું એનો ઉદ્દેશ્ય છે તેના વિશે પણ મિત્રો સમજાવવું જોઈએ. જેમાં મિત્રો બેંકોએ આદેશ આપવામાં આવ્યો છે કે તેઓ સંબંધિત આદેશનો ઝડપથી અમલ કરે અને ગ્રાહકોને મિત્રો લોનના નવા નિયમો વિશે શક્ય હોય તેટલું જાગૃત પણ કરે. આ પગલાંથી મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે મિત્રો કેસીસી લોનની સરળ એક્સેસ સુવિધા અપેક્ષિત છે અને સરકારની સુધારેલી મિત્રો વ્યાજ સબવેશન અને સ્કીમનો પૂરક બનાવશે. મિત્રો આ યોજના હેઠળ મિત્રો સરકાર ચાર ટકાના મિત્રો અસરકારક વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની મિત્રો લોન પણ આપે છે. દેશના મિત્રો બાર કરોડ વધુ બાર કરોડથી વધુ ખેડૂતોની મિત્રો આરબીઆઈ દ્વારા મિત્રો લાગુ કરવામાં આવતા નિયમોનો પણ મિત્રો લાભ લઈ શકશે. મિત્રો ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હવામાન વિભાગની મિત્રો ભારે આગાહીઓ સામે આવી ગઈ છે. જેમાં મિત્રો પરેશ ગૌસ્વામીએ જણાવ્યું હતું કે મિત્રો છેલ્લા પાંચ દિવસથી રાજ્યમાં ખૂબ જ ઠંડી પડી રહી છે. મિત્રો આ વર્ષની ઠંડી બે હજાર વીસ અને બે હજાર બાવીસના વર્ષનો મિત્રો ઠંડીનો રેકોર્ડ તોડી શકે તેવી મિત્રો સંભાવનાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી હતી અને જેમાં અઢાર અને ઓગણીસ ડિસેમ્બર પછી મિત્રો આનાથી પણ વધારે ઠંડી પડવાની છે તેવું મિત્રો તેમણે જણાવ્યું. અને એકત્રીસ ડિસેમ્બરથી મિત્રો આ ઠંડી બે હજાર વીસ અને બે હજાર બાવીસનો વર્ષનો મિત્રો રેકોર્ડ તોડે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. મિત્રો આમાંથી મિત્રો છેલ્લા સાત વર્ષનો રેકોર્ડ આ વર્ષની ઠંડી તોડે તેવી સંભાવનાઓ છે. આવનારા દિવસોમાં મિત્રો ગુજરાતમાં સિંગલ ડિજિટલમાં મિત્રો ઠંડી જોવા મળશે. ઠંડી સામે મિત્રો પવનની સ્પીડ પણ વધશે અને પંદર તારીખથી મિત્રો ચાર દિવસ માટે પવનની સ્પીડ થોડી ઓછી રહેશે તેવું મિત્રો આગાહીકાર પરેશ ગૌસ્વામી મિત્રો આગાહી કરીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની સહાય મળશે. જાણો કેવી રીતે મળશે મિત્રો, જેમાં મિત્રો દોઢ લાખ રૂપિયાની સહાય મળી રહી છે. જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો માર્ગ અકસ્માતમાં મિત્રો ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. તેમને મિત્રો સારવાર દરમિયાન ખર્ચની ચિંતા કરવાની હવે જરૂર રહેશે નહીં. મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા છ રાજ્યોમાં મિત્રો પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની મિત્રો સુવિધાઓ પણ ચલાવવામાં આવી રહી છે. મિત્રો નવા વર્ષ બે હજાર પચીસની સમગ્ર દેશમાં મિત્રો મફત સારવારની યોજના મિત્રો લાગુ કરવામાં આવવાની છે. તો મિત્રો કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી મિત્રો આપી હતી. ગડકરીએ મિત્રો ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે મિત્રો આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી મિત્રો લાગુ કરવામાં આવશે અને મિત્રો બે હજાર પચીસ બેસશે ત્યારે મિત્રો પૂરા દેશમાં આ યોજના મિત્રો લાગુ કરવામાં આવી જશે તેવું મિત્રો ગડકરીએ કહ્યું હતું. અને કડક કાયદા અને તમામ પ્રયાસો છતાં માર્ગ અકસ્માતો મિત્રો વધી રહ્યા છે, તેનું મુખ્ય કારણ છે લોકોમાં કાયદા પ્રત્યેનો ઓછો ડર અને કાયદા પ્રત્યે ઓછો આદર છે. આ યોજના હેઠળ મિત્રો અકસ્માતોનો ભોગ બનેલા વ્યક્તિઓને સારવાર માટે મિત્રો દોઢ લાખ રૂપિયાની સુધીની મિત્રો તાત્કાલિક સહાય આપવામાં આવશે તેવું મિત્રો નીતિન ગડકરીએ માહિતી આપીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઇયરફોન વાપરો છો તો આ નિયમ પાળો તો તમારા માટે મિત્રો ફાયદો રહેશે. જેમાં મિત્રો ઇયરફોન અને હેડફોનનો વધુ પડતો ઉપયોગ સાંભળવાથી મિત્રો ક્ષમતા અને ખરાબ મિત્રો અસર જોવા આપણને મળી શકે છે, જેનાથી બચવા માટે મિત્રો સાઠ સાઠ નિયમોનું પાલન ફાયદાકારક સાબિત થઈ શકે છે. જેમાં સાઠ ટકાથી મિત્રો વધારે વોલ્યુમ ન હોવું જોઈએ અને સાઠ મિનિટ કરતાં મિત્રો એક ધારો ઇયરફોન કે હેડફોનનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. આ નિયમ તમારા કાનને મિત્રો વધુ પડતા અવાજ અને થાકથી મિત્રો બચાવશે. ઉપરાંત મિત્રો બને તો નોઇઝ કેન્સલેશન હોય તેવા મિત્રો હેડફોનનો પણ ઉપયોગ કરો તો તમારા માટે મિત્રો ફાયદાકારક જોવા મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.